પલા કરી ગયા. પછી હું આવે કોઈને રિક્ષાની વાહનની વાટ જોવી નહીં, ધીરે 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 વેતું રહીએ એમ. કંઈ નહીં, આપણી રીતે આપણે સ્વતંત્ર થઈ શકીએ. હું તો 4-5 વર્ષ ત્યાં સાયકલ જ હાંકું કે ગમે ત્યાં.
120 કિલોમીટર થાય ભાઈ આવક જાવક. ભેસાણ તાલુકાનું સોડવડી ગામ છે. તો ભાઈ ન્યા હોત જયેશભાઈ જઈ આવે તો ન્યા કેટલી વારમાં પહોંચી જાવ તમે?
ત્યાં 4 કલાકમાં.
4 કલાકમાં ન્યા?
4 કલાકમાં ત્યાં.
હાલો મિત્રો, આજ આપણી ઘેરે ખાસ મહેમાન આવવાના છે, આપણા મામાના દીકરા જયેશભાઈ. તો ભાઈ જયેશભાઈ શેઠ ત્યાંથી એવો ફોન આવ્યો હતો કે ભાઈ સાયકલ લઈને હું નીકળું છું. તો હમણાં 8:30 નીકળ્યા છે એ પ્રાહલીથી. તો હાલો ભાઈ આવે એટલે આપણે મળીએ. શેઠ ત્યાંથી સાયકલ લઈને આવે છે ઈ. હાલો મિત્રો, આપણે એક મહેમાનની વાટ જોતા હતા, ખાસ આપણા એ મહેમાન આવી ગયા અટાણે. જોવો જોવો તો ભાઈ રસ્તામાં આવે જ છે. હું હાલે જયેશભાઈ? આવો આવો, અંદર આવતા રહ્યો. તો ભાઈ પ્રાહલી ગામ અહીંથી મારા અંદાજે 30 કિલોમીટર થાય છે. તો 30 કિલોમીટર ભાઈ સાયકલ લઈને આવ્યા. તો ભાઈ હાલો જયેશભાઈ આપણી પાસે અટાણે આવી ગયા. રામ રામ જયેશભાઈ.
રામ રામ.
હું હાલે?
મોજ તો ગયો.
તે કયે નીકળ્યા હતા?
હું 8:30 નીકળ્યો હતો.
8:30?
હા.
તો અટાણે તો 9:30 થયા, તો તમે જલ્દી પહોંચી ગયા. 1 કલાક થઈ.
કલાક થઈ, હા.
તો ભાઈ 30 કિલોમીટરમાં 1 કલાક થઈ. અને જયેશભાઈ જોવો ભાઈ આ સાયકલ લઈને આવ્યા. તો જોવો ભાઈ આ સાયકલ, આમાં પંપ બોમ્પ બધું જોવો, હવા બવા ઓછી થાય તો બધું ભર લેવાનું, બધી સુવિધા હારે. તો જોવો ભાઈ, સારું કહેવાય કે જયેશભાઈ અટાણે સાયકલ લઈને ત્યાંથી સાઈડ આવ્યા. તો હાલો આપણે જયેશભાઈ ક્યાં ક્યાં સાયકલ લઈને જાય એ નિરાયતે ભાઈ પોરો બોરો ખાઈ લઈએ, ચા પાણી પી લઈએ, પછી તમને પાસેથી આપણે સાંભળીએ કે કેટલા કેટલા પલ્લા સુધી જયેશભાઈ સાયકલ લઈને જાય છે. કેમ કે ઘણાય ટાઈમથી આ જયેશભાઈ સાયકલ હાકે છે. તો હાલો આપણે નિરાયતે જાણીએ પોરો બોરો ખાઈને. આજ તો આપણી હારે જ છે જયેશભાઈ.
હાલો ભાઈ, તો હવે વાગી ગયા છે અટાણે બપોરના 1 અને ભાઈ આપણે અટાણે ખાવા બેસી જઈએ આપણે અહીંયા. અને ભાઈ જમવામાં આજ તો જોરદાર છે, કેમ કે આપણી ઘીરે ભાઈ જાજે ટાઈમે મહેમાન આવ્યા, લગભગ ચારક વરસ થઈ ગયા છે કા જયેશભાઈ? જોવો અટાણે આ ભજીયા બની ગયા છે અને કાંઈક બને છે, મરચાવાળા ને બટેટાવાળા ને ભાઈ બધાય બન્યા છે. તો હવે ભૂખે એવી લાગી છે. અને આમાં છે ઢેફલી, ખાંડની ઢેફલી ભાઈ, શીણાના લોટની જે દેશી ઢેફલી આવે એ. હા ભાઈ, હાલો હવે ખાઈ અને પછી નિરાંતે આપણે જયેશભાઈ ને બધાય બેસીએ. હાલો તો ભાઈ ખાઈ પી અને અમે કયું ના બેઠા છીએ, હું ને જયેશભાઈ બે વાતું સીતું કરી અને હવે ભાઈ અમે બેઠા છીએ. તો જયેશભાઈ આપણે ભાઈ ક્યાં ક્યાં સુધી સાયકલ લઈને જાય છે? તો ભાઈ એને ગમે ત્યાં જવું હોય ગાડી તો જયેશભાઈને આવડતી નથી કા જયેશભાઈ?
હા, ગાડી નથી આવડતી, સાયકલ લઈને પલા કરી.
તો ભાઈ સાયકલ લઈને ભાઈ એને ગમે એ જગ્યાએ જવું હોય, મન થાય એટલે એ નીકળી જાય ભાઈ સાયકલ લઈને.
લુહારું.
તો ભાઈ આપણે જયેશભાઈને પૂછીએ કે હવે ક્યાં ક્યાં સુધી જયેશભાઈ ફર્યા. તો જયેશભાઈ તમે ક્યાં ક્યાં સુધી જઈ આવ્યા છે?
અમે પલો કરી ગયા ભાઈ, લુહારું, પછી મખણવાળું, પછી સોડવડી, પછી આમ દાતરાણા હા, પલા કરી ગયા.
ત્યાં સુધી છે.
પછી હું આવે કોઈ રિક્ષાની વાહનની વાટ જોવી નહીં, ધીરે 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 વેતું રહીએ એમ.
એ વાત હાચી, પણ આમાં એક આમ નરવાઈ એ સારી રહે ને શરીરમાં એમ, કેમ કે કાંઈ બીમાર ન પડીએ એવું ન થાય.
હા, નરવાઈ સારી રહી. હા
પેલાના ટાઈમમાં નકર ગાડી કે એવું કાંઈ નહોતું, તો પેલાના ટાઈમમાં બધાય સાયકલ લઈને જ જાતા.
હા હા, અરે કોઈની વાટ ન જોવી પડે એમ, સાયકલ રિક્ષા વાળાની કે કોઈ નહીં, આપણી રીતે આપણે સ્વતંત્ર જઈ શકીએ.
હા, એ
હું તો 4-5 વર્ષ ત્યાં સાયકલ જ હાંકું, કે ગમે ત્યાં જવું હોય, ગમે ત્યાં જવું હોય.
4-5 વર્ષ થયા. તો ભાઈ સોડવડી ગામ આવ્યું, ત્યાં જયેશભાઈના ને એના હુરાપુરા બાપા છે. તો એ લગભગ આવક જાવક 120 કિલોમીટર થાય ભાઈ આવક જાવક. ભેસાણ તાલુકાનું સોડવડી ગામ છે. તો ભાઈ ન્યા હોત જયેશભાઈ જઈ આવે તો ન્યા કેટલી વારમાં પહોંચી જાવ તમે? જાવ 4 કલાકમાં ન્યા
ત્યાં 4 કલાકમાં, 4 કલાકમાં ત્યાં
આવવા જવાની 8 કલાક,
આવવાની, પછી આ 4 કલાકને જવાની છે.
તો 8 કલાકમાં ન્યાથી આવતા રહ્યો.
8 કલાકમાં ત્યાં આવતો રહું.
તો ભાઈ 8 કલાકમાં 120 કિલોમીટર જઈ અને આવતા રહીએ પોતાની સ્વતંત્રાઈ અને આ સાયકલ લઈને જુઓ. અને
આ સાયકલ લઈને જવાનું, ગમે ત્યાં જવું હોય.
આ પંપ ને બધું એ કેમ ભેગું રાખવું પડે?
એ હવા બવા કદાચ ઓછી હોય ને તો ભરવા થાય.
તો ભાઈ બધું આઈરે પંપ હોત આઈરે હોય એની.
એટલે આપણે સ્વતંત્ર, કોઈને કાંઈ ઉપાધિ નહીં એમ કેવું ન પડે,
હા, તો ભાઈ જયેશભાઈ પંપ હોત આઈરે રાખે કે ગમે ત્યાં જવું હોય, ગમે ત્યાં ગયા હોય, આપણે ક્યાંય પંચરની દુકાન હોય ન હોય એવું ને એ સીધી.
ગમે ત્યાં ગયા હોય. હા, તો ઉપાધિ ન રહી એમ.
સીધી હવા ભરાઈને ભાઈ એ ગાડી હાલતી થાય. તો ભાઈ જયેશભાઈનું કામ એકદમ જોરદાર છે, આપણને તો બહુ ગમ્યું. અને ભાઈ એવું નથી, આ સાયકલ આપણે હોત લેવી છે હવે, કેમ કે આ શરીર બહુ વધતા જાય છે હવે, એટલે સાયકલ તો કસરત માટે, તો ભાઈ કસરત માટે સાયકલ જરૂરી છે. મારે પણ એક સાયકલ લેવી છે ભાઈ જૂની. મેં જયેશભાઈને કીધું કે ભાઈ ક્યાંય સાયકલ હોય તો મને કહેજો, મારે લેવી છે આવી સાયકલ.
હા, થઈ મને કીધું.
તો ભાઈ સાયકલ હાંકવી એકદમ મજાનું છે, કસરત બસરત વ્યવસ્થિત રીતે થઈ જાય અને કાંઈ વાંધો ન આવે ભાઈ. કેમ કે હવે ગાડીઓ આવ્યા પછી ભાઈ શરીર બહુ વધે, કેમ કે ક્યાંય હાલવાનું થાય નહીં, કામ થોડું હોય, કામ કેટલું કરવાનું હોય, એટલે કામેય થોડું હોય. એટલે એમ થયું કે ભાઈ કસરત હાટું એક સાયકલ હોય તો સારું. કાયમ અમથું ભાઈ એકવાર દૂધ દેવા તો આપણે જવાનું જ હોય ગામમાં સવારમાં, તો સવારમાં આપણે ભાઈ એવું વિચાર્યું કે આપણે સાયકલ લઈને દેવા જાવ. તો હવે જયેશભાઈ આપણને સાયકલ પણ ગોતી દે અને તમે પણ તમારા ધ્યાનમાં હોય તો ભાઈ કોમેન્ટ કરજો સાયકલ, કેમ કે આપણે જૂની સાયકલ જ લેવી છે ભાઈ, 21ની આવે ને એ. તો કહેજો ભાઈ કોઈના ધ્યાનમાં હોય તો. અને બાકી તો આપણે જયેશભાઈ પાસેથી હજી સાંભળીએ ભાઈ, હજી જો એ પ્રાહલીથી અહીંયા પહોંચ્યા તો લગભગ કલાક થઈ હતી.
હા, કલાક થઈ ને.
તો હવે પોતવામાં કલાક જ થાય.
હા, પહોંચવામાં કલાક થાય રે ભગવાન.
જે ભગવાન.
કલાક થાય, કલાકમાં પહોંચી જાઓ.
હા, તો ભાઈ જયેશભાઈ રહ્યા એ એક રામાપીરને હોત બહુ માને છે, એની પ્રસાદી કે એવું કાંઈ હોય તો એ જયેશભાઈ સાયકલ લઈને જ ઉપડી જાય ગમે ત્યાં જવાનું હોય સીધા.
ગમે ત્યાં જવું હોય.
કા જયેશભાઈ?
હો, સાયકલ લઈને ભાગી જવાનું, ગમે તે જવું હોય.
તો જયેશભાઈ સારું કહેવાય આ એક સાયકલનું, મને તો બહુ સાયકલમાં બહુ મજા આવી એમ.
વાહનની નો વાટ જોવી પડે એમ. ટૂંકમાં આપણી સ્વતંત્રતા આપણે રખડી શકીએ.
સારું કહેવાય જયેશભાઈ તમે હજી સાયકલ હાંકો એમ, કે તમારું આ શરીર જોવો તો શરીર જે સાયકલ વધારે મહેનત કરતા હોય એનું શરીર પાતળું હોય એમ, તો એ સારું કહેવાય.
હા કહેવાય, હા. હા હા.
તમે સાયકલ નહોતી તો એ કેમ જાતા?
તઈ નો રિક્ષા એમ જતો, પછી સાયકલ લીધી ને પછી સાયકલ લઈ તોય સાયકલ લઈને આવતો, નકર હાલીને આવતો.
પ્રાહલીથી અજાયબ આવવું હોય તો એમ નહીં, પેલા સાયકલ નહોતી તઈ હાલીને, તો હાલીને કેટલીક વાર લાગતી?
તઈ હાલીને આવતો રહ્યો. હાલીને અહીંયા અડધી કલાક થાય.
અડધી કલાક. તો ભાઈ જયેશભાઈ હાલતા હોય તો એમ થાય કે ધોઈડા જાય એવું. એની પહેલેથી ભાઈ ફૂર્તિ જ એવી, એ ગાડી નથી શીખા હાલવાનું, અને સાયકલ લીધી તે દુના ભાઈ બધે સાયકલ લઈને જાય છે.
ગાડી આપણે શીખા જ નહીં. હવે સાયકલ લઈને જ જાઉં.
તો ભાઈ આ રીતે જીવવામાં બહુ મજા છે અટાણે. ભલે કાયમ ભાઈ આપણે એમ નથી કહેતા કાયમ સાયકલ, પણ આપણું તો એવું માનવું છે, મેં પોતાએ એવું નક્કી કર્યું કે સાયકલ લેવી છે ભાઈ, કાયમની 3 કિલોમીટર તો સાયકલ આપણે હાંકવી જ છે એવું નક્કી કર્યું એમ.
હમ.
એટલે આપણું શરીર ભાઈ કંઈક કાબુમાં આવે, નકર આવું ભાઈ ગાડીઓ ઉપર ફરી ફરીને શરીર હાવ ઓલા થવા માંડ્યા, બહુ જાડા એમ. એટલે થોડાક માપે હોઈએ તો સારું ભાઈ, બીમારી બીમારી ઓછી થાય. તો જયેશભાઈને અમને સાંભળે એટલા વર્ષ થયા સારો ભાઈ તાવે આવ્યો નથી.
નહીં નહીં, કોઈ દી નહીં, તાવ નહીં.
આવ્યો જયેશભાઈ તમને?
કોઈ દી કોઈ વસ્તુ નહીં, બીમાર નહીં.
તો ભાઈ આવી રીતે મહેનત કરે અને આવી રીતે આમ સાયકલ લઈને સાયકલ લઈને ગમે ત્યાં જવું હોય ભાઈ, ગમે એ જગ્યાએ સાયકલ લઈને જાય.
શરીરમાં નરવાઈ હારી.
બધાય હગાવાલા, લુસાડા, મઘરવાડા, બધી જગ્યાએ. અહીંયા ક્યાંક ગીરમાં હોત તમે આવતા કે નહીં જઈએ?
કળાએ આવી ગયો.
કડાયા ભાઈ, આપણે અહીંયા ગીરમાં માળિયા તાલુકાનું કડાયા આવ્યું, ત્યાં પણ જયેશભાઈ આવી ગયા.
હા, ન્યાય આવી ગયો.
કયો તાલુકો હોય એ તો ભાઈ બહુ ખબર નહીં, લગભગ તો માળિયા તાલુકો જ છે. આપણે તો આ બાજુ થોડોક અજાણ્યા ભાઈ ગામડેમાં. પણ જયેશભાઈ એમ કહે કે ભાઈ આપણે કડાયા હોત આવી ગયા એમ નીકળવાનું કહે છે ભાઈ. આપણે તો રોકવાની ગણતરી છે. જયેશભાઈ રોકાઈ જાવ તો મજા આવશે.
ના ના ભાઈ, રોકાવ નહીં, મારે ઢોર ઢાકરનું હોય, પાછું કામ હોય દાદા,
તો ભાઈ એ વાત હાચી તમારે. પછી હાથી હોત જયેશભાઈ જ્યાં હાંકવાનું હોય ત્યાં જાય હાથી લઈને.
ગમે એ ફાવે કામ,
એ આખો દી ભાઈ જયેશભાઈ રહ્યા એ નવરા હોય જ નહીં.
ખાઈતીનું, પાણીનું હોય, હાથીનું હોય, ઢોરનું હોય.
હા, તો સારું કહેવાય ભાઈ, જયેશભાઈ કરે એ રીતે કરવું જ જોઈએ આપણે એટલું તો મહેનત આમ સાયકલથી. મને તો ભાઈ સાયકલનો પ્રશ્ન છે એ બહુ ગમ્યો. તો ભાઈ સાયકલ જો તમારા ધ્યાનમાં હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મારે પોતાને જ લેવી છે ભાઈ સાયકલ. તો ક્યાંય હોય એવી જૂની તો મને કોમેન્ટ કરજો ભાઈ. હાલો મિત્રો, તો આપણે પણ સાયકલ ઉપર એક ચક્કર મારવી કે ઝાઝો ટાઈમ થયા એટલે એમ માનો કે દહક વરસ થઈ ગયા આપણે સાયકલ હાંકી નથી. હાલો તો આપણે આજ ટ્રાય કરીએ, જયેશભાઈની સાયકલ છે તા. હાલો મિત્રો, તો હાલસી સારું, વાંધો નહીં આવે. આપણે લેવું તો આવડી તો જાહે, પણ આવડે એ ભૂલાય નહીં, પણ થોડુંક આમ ભાઈ અગત પગત લાગે, પણ આપણે મેળે આવી જાહે, વાંધો નહીં આવે. પણ હાંકવાની ભાઈ જોરદાર મજા આવે સાયકલ. કસરત એટલે ભાઈ આમાં કાંઈ બાકી ન રહી એવી કસરત થઈ જાય. જોવો સાયકલ એટલે એમાં કાંઈ ઘટે નહીં, હાંકવાની જોરદાર મજા આવે. પણ આ બ્રેક થોડીક ઓછી છે, પણ રોકાઈ જાય. હાલો થઈ ગયું. તો ભાઈ સાયકલ એટલે એકદમ જોરદાર મજા આવે સાયકલ હાંકવાની. તો હાલો ભાઈ એકવાર આપણે પણ સાયકલ લેવું, એક આપણું સપનું છે ભાઈ પાછી સાયકલ લેવી એટલે પૂરું કરશું આપણે. બીજું શું, કોમેન્ટમાં કહેજો ક્યાં સાયકલ છે એ. એટલે તો જોવો ભાઈ પંપ બોમ્પ બધી સુવિધા આવી રહ્યો. હાલો તો આવજો જયેશભાઈ હવે.
હા, આવ્યો ભાઈ.
હા તો હાલો મિત્રો, જયેશભાઈ જાય છે અટાણે. તો જયેશભાઈ કેટલી વારમાં પહોંચી જાઓ?
કલાકમાં આગળ.
બસ ક્યાંય પોરો બોરો ખાઓ કે સીધા પ્રાહલી?
હવ, ક્યાંય નહીં હો, જરાય નહીં, સીધા પ્રાણ
તો ભાઈ ક્યાંય સ્ટોપ નહીં, ગાડી સીધી પ્રાહલી અટાણે.
ઘીરે રહીને ધીરે ટોપ.
તો હાલો આવજો, બીજું હું, રામે રામ.
રામે રામે રામ ભાઈ,
હા હાલો તો અમારે આ બધા મિત્રોને કહી દ્યો રામે રામ.
રામે રામ,
અમારા આ બધા મિત્રો રામે રામ, બીજું હું.
રામે રામ ભાઈ, બતાવી દે.
હા
હાલો રામે રામ, બીજું હાલો આવજો રામભાઈ, હાલો આવજો નવઘણભાઈ.
હાલો આવજો. હા તો ભાઈ જોવો નવઘણ હોત આયરી અટાણે જાય છે જોવો. હા આવજો જયેશભાઈ.
આ તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવજો.